પ્રસાદ બનાવવાની ક્યારે છે?
પ્રસાદની શરૂઆત થઈ ગઈ છે. ઘી ગરમ થાય છે. આ મળાંગો છે, મળાંગો દેશી, એકદમ દેશી સ્ટાઇલમાં. અને અમારા કારીગર
પ્રસાદ
મહેશભાઈ ભાલિયા.
આ ભીલભાલિયા અને સેવરા મહેશભાઈ છે, એ આપણે મેરુભાઈ મકવાણાના સેલા છે અને એમને પ્રસાદ કેમ બનાવવો એ શીખવાડવાના છે. આજે ટ્રેનિંગનો પહેલો દિવસ છે. સામે અર્જુનભાઈ છે ને ભાઈ, દસ્તો ને લીકડી લઈને ખાંડે છે.
દસ્તો લઈને બેઠા.
ગોર મહારાજે કથા ચાલુ કરી દીધી છે, એમના અધ્યાય ચાલુ છે. હવે ઘડીક પછી જાય પછી ન્યાય કથામાં. આપણે પેલા પ્રસાદ બનાવે એ જોઈએ.
નહીં.
અમારે તો અહીંયા ગામડામાં છે ને, જે પ્રસાદ બનાવે ને એનું માન, એને બોલાવે માણસો.
વાકરો.
તમે નો જવાની જગ્યાએ જાવું.
હવે મહેશભાઈ પ્રસાદમાં બનાવવા માટેની જે રેસીપી છે એમાં નાખે છે. રવો નાખ્યો છે ભાઈ.
મહેશભાઈ ભાલી આવે.
મહેશભાઈ ભાલિયાએ રવો નાખ્યો છે.
મેરુભાઈ મકવાણા હલાવે છે.
મેરુભાઈ મકવાણા હલાવે છે. આ પ્રસાદ તમારે ભાઈ કેમ બનાવવો એ જો શીખવું હોય તો અહીંયા જોઈ લ્યો આખો પ્રસાદ બનાવવાની રીત. સત્યનારાયણ ભગવાનની કથા હોય અને પ્રસાદ બનાવવાનો તમને કોઈ કારીગર ના મળે તો કોન્ટેક કરજો. અમારે મેરુભાઈ મકવાણા અને મહેશભાઈ ભાલિયા હાજર થઈ જશે. અને આ બાપુનગરના છોટા ડોન.
સંદુ ડોન છે.
તમે ભાઈ ઘેરે શીરો બનાવો ને તો એવો સ્વાદ ન આવે અને એનાથી આ મસ્ત સ્વાદ આવે. એ આ ભગવાન સત્યનારાયણની કથાનો પ્રસાદ. આખો વિડીયો જોજો અને કોમેન્ટ કરજો, તમે ભગવાનની કથામાં પ્રસાદ ખાધો છે?
ભગવાનને માનતા હોય.
જો તમે ભગવાન સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ ખાધેલો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. પેલા ઘી ગરમ થવા દેવું પડે છે અને એ પછી આ રવો નાખ્યો, આ ચોખાના લોટનો હોય, અને એને બરોબર પાકવા દેવાનો અને એમાં કલર બલર બદલવા દેવાનો કે કેટલીક ઘડી આમ આ રીતે કરવા.
રવો પાકી જાય, વાસ આવી જાય,
સરસ મજાની સુગંધ આવી જાય.
હા, ને ઘી મૂકી દે રવો એટલે પાકી ગયું સમજી લેવાનું.
હજુ તો આ શરૂઆત છે. હા,
પ્રસાદ માટે
આપણે ઘરે બૈરા બનાવતા હોય ને ભાઈ, એને તો પ્રસાદ, એને શીરો કહેવાય અને આને પ્રસાદ કહેવાય.
કરીને પૂજન કરવી, પ્રસાદને ધરવું. કોઈ કારણસર ઘઉંનો લોટ ન મળે તો ચોખાનો લોટ લેવો અને સાકર ન મળે તો ગોળ વાપરવો.
ગોર મહારાજે એમ કહે કે ભાઈ જો આમાં તમને ખાંડ ન મળે તો ગોરાઈ નાખજો.
ભક્તિ કરવી અને ભગવાનને મળવું. પોતાના સગા સંબંધી તથા મિત્રો સાથે કથા સાંભળવી. પોતે પણ પ્રસાદનો પ્રસાદ લેવો. પ્રસાદ લીધા પછી ભક્તિ કરી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતાના ઘરે જવું. આ પ્રમાણે સત્યનારાયણ ભગવાન વ્રત કરવાથી મનુષ્ય પોતે ઈચ્છેલ વસ્તુની પ્રાપ્ત થાય છે, તેની મનોકામના સિદ્ધ થાય છે.
અમારે બાપુનગરમાં આવું કામ છે ને ચાલુ જ હોય.
અને દેશમાં, કળયુગમાં પૃથ્વી પર દુઃખી કરવાનો ત્રિકોણ એ સરળ ઉપાય છે.
મહેશભાઈ છે એ મહાદેવ ગ્રુપના માણસ છે મેન, અને બાળકોને વટુક ભોજન એ કરાવે.
એટલે રેવા અને દેવો અને પછી રેવા ખંડે રેવા ખંડે
એજન્ટ છે.
આમે દૂધ સિંગ એટલે માંડવીના દાણા છે.
હા, ધાણા નાખ.
હવે મહેશભાઈ આ માંડવીના દાણા નાખ્યા. આ પર ભાઈ અમારે ગામડાની સિંગ છે, માંડવી ફોલી અને એના બૈરાઓએ દાણા કાઢેલા છે, એ નાખ્યા. પ્રસાદની આખી રીત છે ભાઈ, તમે જોઈ લેજો. ફરી ક્યારેક ભીં પડી હોય તો બનાવવા થાય.
છે.
હવે તો આમાં જાજુ આવશે, કાજુ, બદામ, પિસ્તા, અખરોટ,
તૈયાર થઈ ગયો. ભગવાન કહેવા લાગ્યા,
પછી તુલસી આવશે, તુલસીના પાન નાખવાના છે, એલસી છે, જાયફળ છે. મહાદેવ ગ્રુપના બીજા મેમ્બર આવી ગયા અને
વાંધા સરકાર
તૈયાર થઈ ગયો.
ગુરુ કૃપા ટ્રેડર્સમાં મેનેજર છે.
એટલે.
માનવ જાતિના દેશ પૃથ્વી પર શા માટે
પ્રસાદની ભાઈ લિજ્જત હમણાં આવશે, સ્મેલ છૂટશે ને એટલે આજુબાજુના વિસ્તારમાંથી પબ્લિક પ્રસાદ લેવા આવશે.
તે મને કહો. આપના કહ્યા પ્રમાણે કહ્યું.
ચાલુ થઈ ગઈ ભાઈ. આવો આવો.
બ્રાહ્મણ બોલ્યા, દરેક બ્રાહ્મણ છો, દેશના પુત્ર પ્રત્યે આપની કૃપા હોય તો તે મને કહો.
કથા તો ચાલુ છે, પ્રસાદ બનાવવાનું ચાલુ છે. અને તમે અહીંયા અત્યારે જોવો ને પ્રસાદ બને છે.
ભગવાન બોલ્યા, સત્યના નામે વ્રત નિશ્ચય કરીને વૃંદાવન વિસ્તારમાં તે રાત્રે બે બ્રાહ્મણને અંદર આવીને
મળાંગામાં તાપય ચાલુ છે. આ દેશી, એકદમ દેશી સ્ટાઇલનો સુલો છે.
એ માનસિંહ, ઓલું કટિંગ કરવા લેતો.
કેટલા દિવસે રોજ કરતા વહેલો ઉઠી તો સત્ય ભગવાન વ્રત કર્યું.
લઈ લો, લઈ લો, હાલો.
મનમાં શંકર ભગવાનનો બ્રાહ્મણ ભટકા માટે નગરમાં ગયા ત્યારે એવું બન્યું.
અને આ પ્રસાદ છે. પછી પાછો એક ફ્રૂટનો પ્રસાદ છે, એમાં ફળ હોય,
તે દિવસે એ
સફરજન હોય,
ચાલુ છે.
બ્રાહ્મણને પુસ્તક મળ્યું.
કેળા છે, દાડમ છે, એવા ઘણા પ્રકારના ફળ છે.
મનમાં મનમાં પોતાના વિચાર માંડે તેના ઘરે જઈ અનેક દ્રવ્યથી સજાવટ કરાવીને સત્ય ભગવાનનું વ્રત અને પૂજન કર્યું.
એમનું કટિંગ કરે છે. યુપી બિહારથી આવેલા રાહુલભાઈ સ્પેશિયલ યુપીથી આવ્યા છે અહીંયા કથા સાંભળવા માટે.
પ્રભાવથી પોતાનું જ્ઞાની હતા, શંકર ભગવાન થયા હતા.
એની એની જન્મભૂમિ જ ન્યા છે.
યુપીથી સ્પેશિયલ સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવા આવ્યા અને આ મેરુભાઈ પ્રસાદ કેમ બનાવે શીખવા આવ્યા.
તે દિવસથી મનમાં દિવસે કૃષ્ણ ભગવાન વ્રત કરવા માંડી.
યા
થોડીક વાર કારીગર ચેન્જ થઈ ગયા છે, આસિસ્ટન્ટ આવ્યા છે, આસિસ્ટન્ટ નંબર 2.
આવ્યો ઘર પાસે હતો બ્રાહ્મણના ઘરમાં આવ્યો.
મેરુભાઈના બે આસિસ્ટન્ટ રાખેલા છે. આ એક મહેશ નવો આસિસ્ટન્ટ છે અને આ માનસિંહ,
હે બ્રાહ્મણ, કોઈ દેવ વ્રતને પૂજન નમસ્કાર કર્યા.
અને બધા પાછા એક જ સિરીઝમાં, M for Merubhai,
હે બ્રાહ્મણ, પૂજન કરવાથી
મેરુભાઈ, માનસિંહભાઈ, માનસિંહ,
M for Mahesh ને એમ ફોર માનસિંહ,
લાગ્યા. હે ભગવાન, સત્ય ભગવાનનું વ્રત
બધા સિંહ રાશિ વાળા ભેગા થઈ ગયા.
બધા સિંહ રાશિ વાળા છે.
લે કઈ બકરી વાળો લે.
કૃપાથી અત્યારે બ્રાહ્મણ પાસેથી પ્રસાદ
હજી એમાં દૂધ આવશે.
આ હજી 40%, 30-40% થયું.
તૈયાર થતા દૂધ ખાવાનો લોટ લીધા. પોતાની બધી સામગ્રીને પોતાના ઘરે ગયા.
ખૂબ બધી મહેનત કરી છે. આસિસ્ટન્ટ બીજો આવી ગયો, હજી આમાં દૂધ આવશે, પછી આસિસ્ટન્ટ નંબર 3 આવશે.
સેવાને બોલાવીને વિધિપૂર્વક સત્ય ભગવાન વ્રત કર્યું. આ વ્રતનો પ્રભાવ
આ છે.
યુપી બિહારથી સ્પેશિયલ કેળા સુધારવા, સફરજન સુધારવા આવ્યા.
વિધિ કરવા લાગી હતી.
બીજી કાદીમાંથી પધાર્યા છે ગોપાલભાઈ ભાલિયા, બાપા સીતારામ પ્રોવિઝન સ્ટોર વાળા,
કહ્યું,
હમ.
સ્પેશિયલ પ્રસાદની રેસીપી જોવા.
સાધુ વાણી બોલ્યો,
હવે મુખ્ય મેનેજર સાહેબ આવી ગયા મેરુભાઈ.
આવી ગયા છે.
સાધુ વાણીઓ પોતાના ઘરમાં
એ મેં છે ગમગમાવા.
હવે કેટલા ટકા થયું છે આ?
હા, 50%.
તુલસી હતી.
50% પાક્યો.
એક વખત પોતાની પોતે જમતી વેતાર ઉંમરે જોઈને પોતાની દૂતને કહ્યું,
ઓલો તમારો આસિસ્ટન્ટ નવો આજ બન્યો એનો વારો કઈ આવશે?
કુમારી યોગ્ય મુહૂર્તે શોધી લાવો.
આગળ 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 છોકરા
મહેશભાઈ ભાલિયા છે, ઇંતજાર કરે કઈ વારો આવે.
તે નગરમાં જઈ તે કાળા દૂતને વાસણ સુંદરની ગયામ જઈને પ્રસન્ન થયા. સાધુ વાણિયાએ
ફરી જાય
દ્રવ્ય સંપૂર્ણ ઉઠી લીધું. વિધિ બ્રાહ્મણે કૃષ્ણ
અહીંયા તો
આશિક
ભગવાન
આસિસ્ટન્ટ બદલી ગયા છે.
આસિસ્ટન્ટ ફ્રી
હા, આસિસ્ટન્ટ નંબર 3 આવી ગયા છે અને આજે જ એની જોઈનિંગ થયું છે. આજ પહેલો દિવસ છે એટલે આજે એને પ્રેક્ટિસ કરાવે છે.
સાંભળીને મનમાં નક્કી કરી ફરી આનંદપૂર્વક કૃષ્ણ ભગવાન વ્રત કરવા તૈયાર થઈ
આ મેનેજર સાહેબે એને છે ને 50% થયું પછી આપ્યું, થોડું થોડું ઘી છૂટે છે એટલે.
અરે બાકી
સગાવાલા હતા. એની સાથે બેસીને કૃષ્ણ ભગવાનનું નમસ્કાર કર્યા.
એ હતું
આસિસ્ટન્ટ સાહેબ, તમને કેવું લાગે છે મહેશભાઈ પ્રસાદ બનાવવામાં મજા આવે છે?
સારું લાગે છે. 4 કિલો રવામાં હાલે.
એના પછી બાવા હિન્દી વાપરી નાખતો.
હાલે તો હકીકત થાય ને.
ભગવાને કહેવા લાગ્યા,
શાક થોડુંક ઘીનું મને એમ કીધું 4 કિલો રવો તો બરાબર છે.
ગયા
આમાં કેટલો રવો છે?
4 કિલો,
4 કિલો
4 કિલો રવો અને 3 કિલો ઘી.
3 કિલો ઘી.
આમાં કોઈને બનાવવું હોય ઘરે તો પછી એમ પ્રમાણે મટીરિયલ હું હું લાવવું, પછી દૂધ કેટલું જોઈએ?
દૂધ તો તમે જેટલું નાખો.
જેટલું નાખવું હોય એટલું છૂટ, 5, 6, 10 જેટલું નાખો એટલું.
શોધવા
એ ડાયરેક્ટ બળીનું ઓલું પેંડો થાય.
હવે સાંભળી લીધું ભાઈઓ, તમે જો પ્રસાદ બનાવવો હોય તો આ રીતની એની રેસીપી છે.
પાકવા દેવાનું ઘીમાં બસ, બીજું કઈ
4 કિલો રવો હોય તો 3.5 કિલો ખાંડ નાખવાની.
4 કિલો રવો હોય તો 3.5.
લાવ હાલે એમ નીકળાય એમ. બારિયા સરકાર આવી
હવે આપણે વૈશાલી મોબાઈલ વાળા જે હોનર છે ડોળાસા, સંજયભાઈ બારી આવ્યા.
હા, આમ નહીં. હા, જો
ફેરવી નાખે આખો પ્રસાદ.
આસિસ્ટન્ટ ના ના સરસ કામગીરી છે.
એ
આસિસ્ટન્ટ નવો છે પણ કામગીરી સારી છે.
લાવ હાલો, એક ભૂણકો મારજો ને પછી હાલો.
હવે ખુદ મેનેજર સાહેબ પાછા આવી ગયા રિટર્ન.
એનો મામાન વધારે લે એટલે બધા કઈ જોઈ છે, બધા કે સંભાળે
એને
એ પ્રમાણે વાણિયાએ કરીને સામે
ચેનલ નું નામ ભૂલાઈ ગયું.
દુઃખી પામ્યો. પોતાના વાહનમાં દ્રવ્યને બદલે પેલા પેલા સમુદાય ભરેલા દેખાયા.
નહીં હેકું નાખો થોડો.
નમસ્કાર કરીને
હા, આવે ને
નહીં હવે આવે
રવો 80% જેવો પાક્યો છે.
હજુ બાકી આ
થોડી થોડી સ્મેલ આવે છે, હજી બાકી છે.
લાલ થઈ જાય
અમારે kathiyavad માં છે ને હા કે હા આવે એટલે સ્મેલ આવે એમ.
લાલ થઈ જાય.
આસિસ્ટન્ટ નંબર 2 એ કીધું કે ભાઈ થોડીક વાર જાળવો પછી દૂધ નાખીએ.
હા, એનું માન જાળવી લે એમ.
આ મેનેજર સાહેબે આસિસ્ટન્ટનું માન રાખ્યું છે. અને આ છે આસિસ્ટન્ટ નંબર 3, હમણાં દૂધ નાખશે.
ભરેલું જોયું.
હા, અધિકારી
ભગવાનની કૃપાથી મનોરથો પૂરા કર્યા.
થાય જ ભાઈ તૈયારી એકદમ. હવે ઘી આ જો
કર્યો હતો.
એકદમ લચકા જેવો થઈ ગયો છે.
આવા દે, આખો રાખજે ઘડી.
હવે મેનેજર સાહેબ દૂધ નાખવાના છે ભાઈ, આસિસ્ટન્ટ દૂધ નાખે છે.
બસ નાખ દે, આમાં ધ્યાન રાખજે, હાથો ધકી નહીં નાખે.
આમાં ધ્યાન રાખવું પડે દૂધ નાખવામાં.
નાખ દે, નાખ દે, નાખ દે, નાખ દે, નાખી જ દે બસ. હવે
ઓલું ઢાંકણું ઉપરનું ઓલું જો
હતા.
આ તો રેસીપી એમ આવી જાય કે પ્રસાદ તો એ નીચે તું એમ નહીં, આ બધાના
આ પ્રસાદની ફૂલ રેસીપી. હવે દૂધ નાખ્યું. હવે આમાં કેટલો ટાઈમ લાગશે મેનેજર સાહેબ?
5 મિનિટ,
એની બેન
5 જ મિનિટ.
5 મિનિટમાં તૈયાર થઈ જશે.
હા,
એ ઓ બનીએ.
નહીં નહીં, બાયપાસ ઉપર.
હવે આસિસ્ટન્ટ નંબર 1
આ ભાઈને સ્પેશિયલ ક્યાંથી બોલે? બેંગ્લોર થી
આ બુચરવાડાથી સ્પેશિયલ આવ્યા એના આસિસ્ટન્ટ
નાખી જ દેજો. તું તોડ નાખ મહિલા જલ્દી તોડ નાખ, આપો આવી જા
ઉસરવાડા
બુચરવાડાથી
ગાય
સ્પેશિયલ પ્રસાદ માટે જ બોલે.
પ્રસાદ માટે.
નાખ દે, નાખ દે, નરમ તો
આ બે આસિસ્ટન્ટો છે. આ મહેશભાઈ હવે ખાંડ નાખે.
ભગવાને
આ ભાઈ લાઈવમાં આ નો મજા
કરજો ભાઈ.
આમાં બધું હાલે.
આવું અમારે બાપુનગરમાં કંઈક કંઈક થાય છે, લાઇટે જતી રહી. ફૂલ ફેસિલિટી છે. તો
હા હા, નાખી ખાંડ તો નાખી જ દેવાની.
નાખી જ દે હવે.
વાહ બરોબર.
એ આવી તો ઉતાર.
હવે તૈયારી છે ફૂલ પ્રસાદની. ખાંડે નખાઈ ગઈ, દૂધે નખાઈ ગયું છે. તમારે સત્યનારાયણ ભગવાનની કથા હોય અને કોઈ કારીગર ન મળે તો આમાં કોન્ટેક કરજો.
તો ભાઈ માનસિંહભાઈ વાજા, મહેશભાઈ બાલિયા, મેરુભાઈ મકવાણા
અમે અહીંથી મેરુભાઈ મકવાણા છે જે મુખ્ય પ્રસાદ બનાવવા વાળા માણસ અને ફૂલ કારીગર માનસિંહભાઈ છે અને મહેશભાઈ
ને એ કોઈનો કોન્ટેક્ટ ન થાય તો અર્જનભાઈ મકવાણાનો કોન્ટેક્ટ.
અને વૈશાલી મોબાઈલ ડોળાસા.
ધોળાસા બ્રાન્ચ નું હું સંભાળી લે પ્રસાદ માટે.
ત્યાં તો ઘેરે ઘર પ્રસાદ વાળો
સત્યનારાયણ ભગવાનની કૃપાથી લાઇટ આવી ગઈ.
એટલે આ હર્ષણમાં ભાઈ ભડાકો ચડ્યો એ નથી.
ઓલા ભાઈ સાઈડ ઉપરમાં તો સમજી જાય ને બધા.
હવે ચેક કરે છે.
બહુ નથી ઓલો કરો લેવાનો.
હા, ઉપર લેવાનું. હું હતા કરતા માં અહીં જગ્યા મહિલા
હવે પ્રસાદની બનાવવાની પૂર્ણાહુતિ થઈ ગઈ છે, તો હવે સાઈડમાં
પ્રસાદ તૈયાર થઈ ગયો. હવે એક આસિસ્ટન્ટ મેં તૈયાર કરી દીધો છે અને બીજો આસિસ્ટન્ટ છે હવે પ્રસાદ ઉપાડશે. તો આ છે આપણે સત્યનારાયણ ભગવાનને જે પ્રસાદ બન્યો હોય. હવે જે આ કિસમિસ, કાજુ બદામ એ બધું નાખે છે.
હા,
નામ બોલ દેવું ને હવે બોલે ને નામ બધા બોલી નાખો.
હવે આ કાજુ બદામ નો ભૂકો,
કાંઈ ટોપડી
નામ મેં લખી નાખ્યું,
હાલે મજા હાલે ને.
નહીં મહિલા તમને
ભૂલી ગયા, લખી નાખ્યું.
અરે ભાઈ, તારું નામ લખાઈ ગયું.
હાલો નામ લખાઈ.
એલસી, લવિંગ, જાયફળ.
હવે પીઆઈ સાહેબ આવે.
એ હું ખુરશી લઉં ને આ દિન માં બેસી ગયો.
હાલો ભાઈ, ચાના કારીગર હવે
તો હવે તમને પ્રસાદ બનાવવાની રેસીપી કેવી લાગી તો આમાં કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને જો કોઈ તમારે કથા હોય અને પ્રસાદ બનાવવો હોય અને કારીગર ન મળે તો પણ કોમેન્ટ કરજો, અમે આ માણસોને મોકલશું.
ફ્રીમાં બનાવી દેવું.
ભાઈ આવ આવ તો
આમાં ઓલા કેટલા દૂધ
હવે પ્રસાદ તૈયાર થઈ ગયો.
હવે આવે છે ભરતભાઈ.
હવે આપણે થોડુંક તમને બીજા વિડીયોમાં બતાવીએ કથાનું.
નહીં નહીં ભાઈ, એને
એ તુલસી,
આ મહેશભાઈ પ્રસાદ તૈયાર કર્યો છે.
તુલસીના પાન નાખી લઈ આવ્યું બટન તોડાય.
નથી એલા.